વાદી આયા રે આજ વાદી આયા, વાદી આયા રે આજ વાદી આયા રે, કોંગરુ દેહના વાદી આયા.
એ હારું છે ને બાપલિયા?
હોય હોય, આવો બેહો.
સમ છો મજા મજા ને?
ઓ મજા મજા, બેહો.
એ આ બેઠા. થોડું પાણી બાણી હોય તો પોવર. આ થોડો હું હેડી હેડીને આવ્યો હોય તો થાચો છો બાપા?
બહુ શેઠ થયા લાગે.
બહુ સેટે આવ્યો છો બાપા.
હા હા. અરે નાનકા, પાણી ભરલાયા
પાણીની આશા હે બાપલિયા.
એ ભરતાવું.
વાદી હાટું.
મારો વાટકો ચોઈ ગયો બાપા.
લે ભૈયા.
આ લો વાટકો માડો તમારો.
આમાં થોડુંક નાખો બાપા, હું ધોઈ નાખું.
હા, કેવો હા પાણી હારો હે? પીવો હે?
સારું સારું બાપા, મારું પેટ ઠારી હોય બાપા, તમારું પેટ ઠરશે વરું.
પીવો હે?
બસ બસ,
લાવો બીજો મંગાવો કે થઈ રે બસ.
તો ભરતાવું હજુ.
ના ના બસ, આટલું તો ઘણું થઈ ગયું બાપા. આટલું પાણી પાયું તો સારું.
હે
એ ની ટાઢી પડે હે આવી શિયાળાની.
હા હા
અને બહુ હેડી ના હતો તો થાચી ગયો તો થોડોક તે.
હા હા
આ બાજુ નહેરે મેં તો લાવો બાપા, આટલા બધા થોડાક ભરે તો થોડોક ફરતો જવો વરો.
હા હા
તો અમારા પેટના ખાડા બુરાય બાપલિયા થોડાક.
તો બુડાય બુડાય.
હા હા, ખાડો તો બુરાય. આમ તમે હાથ જુઓ હક નહીં,
બાપા મેં હાથ જોવાની કોઈ જરૂર નહીં બાપા. મેં આ કને આવ્યો પગ મૂક્યો એવી જ ખબર પડી ગઈ હે બાપલિયા કે તમે બે જણા બે ભાઈ છો, એ વાંઢા છો બાપા.
શું ખબર પડી?
હોવે, એટલે સાચી વાત કરી હો.
અલા સાચી વાત. આ વાદીની તો નહીં, મારા વાદી કંઈક જાણકાર લાગે.
હોવે હોવે.
બીજું કહો.
તમે વાંઢા છો બાપલિયા, અને તમારા મા બાપ છે નહીં કોઈ.
હા હા
બે ભાઈના બૈરા કઈ હે નહીં,
હા
ના ના, નહીં.
એમાં એક ભાઈ રખડો હે.
હા હા,
સાચી વાત છે?
સાચી વાત.
આ રખડું હે.
હા, એ તો એનો દેખાય જ છે, એનો કપાર સામે મેં જોઈને જોયું જ છે કે એના થોડા કરમ ફૂટેલા હે બાપલિયા, અને તમારા થોડા કરમમાં દેખાય હે બાપલિયા કે તમને બૈરો મળી જશે ખરા.
હા હા હા, મળી જશે,
મળશે મળશે યાર, 101% મળશે, હું કેમ નહીં મળે?
મળી જાય. અલા લે લે, વાદી હાટો દાણા લેતા મારા બૈરું મળી જાય. વાદી મને કે હારો દાણા હાલ, દાણા હાલ વાદીને
લેતા આવ, લેતા આવ. કેટલા લીધા હું?
લેતાય, વાટકો ભરીને લેતાય ને, વાટકો ભરીને.
5 કિલો લેતા આવજો બાપલિયા, થોડાક 10 કિલો હોય તો યાર અમારા છોકરા બોકરા પેટ ભરાય ને વરા.
આમ જડી તો જાશે પણ આમ ચાર જડશે.
સમય કાઢવો પડશે બાપલિયા તમારે.
કેટલો હવે આટલો તો કાઢ્યો, હવે 45 તો થઈ ગયા, હવે કેટલો કાઢવો? હમણાં તો ઉંમર જાતી રે,
ઉંમર કોઈ નહીં બાપલિયા, તો તમારો હગો હું કરાવી દઈશ તમારું, ટેન્શન ના લો.
ઉંમર જાતી રે, પણ ઠાકુર કરીને શું કરવાનું?
એ તમારે ટેન્શન નહીં લેવાનું. હું આ
હાલ હાલ દાણા હાલ,
આ થાળી લીધો જો રવિ ભેગી.
ભેગી નથી લઈ જાવી એલા, તું નાખ અંદર તારી ચોરીના દાણા.
થાળી બાપલિયા અમારે
ભૂખડીનો બારસ લાગે, આય નાય ખાવા માંડ્યો.
ભૂખ લાગે આને હો.
મસ્ત હે દાદા, બાપલિયા દાડા બહુ સારા હે, મીઠા હે,
દાણા તો ઘરની વાડી ના હે, સારા જ હોય ને.
મને સારા કહેવાય દાડા.
થાળી લાય પાછી જા અંદર મેલી ભરી.
બાપા તમે થાળી લાવશો તો તમારું કોઈ લૂંટી નથી જવાનું. એટલે થાળી ઓલી
થાળી તો હવે અમારે જુએ ને બી ભાઈને ખીચડી ખાવા.
અમે બે જ વાસણ થઈ, એક આ થાળી, એક વાત કરતી, બીજું કઈ નહીં.
લો બાપા, આટલા દાણા લેજે, તમારા છોકરા ખાશે.
લાવો, લઈ લો.
તું અંદર નાખી દે, તારા છોકરા ખાશે. અમારે તો જ્યાં છોકરા, અમે તો વાંઢા. હા,
લો બાપા, તમારી થાળી તમારા બૈરા બૈરા ઘસતે લાગતા નહીં બાપા લ્યા.
બૈરા શેઠ ચાથી કહે, અમે બી વાંઢા ચા કીધું ખરી કેટલી વાર તમને
હા તો બાપા તમારા ઘરમાં જ ફૂટેલા હે, તમે કર્યા જ છે એવા ને પછી તમે બૈરા ચોઈન થાળી યાર.
સના કરમ કરે અમે
હવે એક ભાઈ હે રખડો ને એક ભાઈના કરમ થોડો દેખાઈ રહ્યા હે,
કેવા દેખાય આમ હારા
સારા દેખાય છે વળી એ 2-3 મહિનામાં તમારો હગો થઈ જાય બાપલિયા.
કણા હે અમારે હે કે આના હે?
એમ? એટલે મારે 2-3 મહિના ભાગું થઈ જાય, તારા
અલા તારો થઈ જાય.
આમાં ભાઈ એક મોટો હે ભાઈ, આ ભાઈ ધોરા બુસટ વાળો બેઠો એ મોટો હે કે નહીં?
કરમ ફૂટેલા.
સાચી વાત.
એ મોટો જ છું ને મોટી,
એ મોટાનું હગું થઈ જશે ને ભાઈ, નાનાનું તો હવે એના કરમ પ્રમાણે થઈ જશે ભાઈ.
નાનાનું ચારે થશે.
હવે એ મોટો ભાઈ પરણ્યા તાર નાનો ભાઈ પરણ્યા છે ને.
આમ બીનું હારે જડી જાય થારું કે એક હારે ખર્ચો પતી જાય એમ નહીં જડે?
હવે એક હારે તો ભાઈ આ રેખાવી તમારી જોવી પડે.
જો જુઓ ને લો ને.
લાવો થોડાક મોરા તો.
અલા એ પણ આમ કેટલા કોરા મારા હારા હાથ જોવાનો હે કે શું મારું મોઢું જુએ
એટલે પણ મારવો એક શું બાપલિયા એ રા વાદી ભાઈ તમારું હગું થઈ જશે.
એમ.
ચૈતર મહિનાની પૂનમ આવે,
આ રેખા ચમ આમ વાંકી થઈ ગઈ?
તમારે વાંકા હે કે નહીં? તમે થોડાક
મૂચા વાંકો હું, આ રેખા ચમ વાંકી એમ કહું.
એ બાપલિયા વાંકી છે જો રેખાયું એમ તો બધાને હવને વાંકું હોય જ છે.
તમારે તો વાંકી હે, પણ તમારે તો હે ને બૈરી છોકરા
ભાઈ તો અમારા કરમ હારા હતા એટલે અમારા બૈરા છોકરા આવી ગયા. તમારે હગું જોવા આવશે ભાઈ, સામેથી આવશે હગું કે ચૈતર મહિનાના પૂનમના દિવસે તમારું હગું આવશે તમારા ઘરે, આમાં પગે ચાલીને હગું દેવા આવશે.
એમ ના હોય.
હા
આમાં પગે
બાપુ મારી દેખા જી લો.
અને બાપા એક થોડાક
આ નાનકાનો જુઓ હાથ.
એ નાનકાનું કઈ જોવા પણ નહીં, નાનકાને
જોઈ લો ને, પણ જોઈ લો ને.
ના ના જુઓ ને એલા, જોઈ લો ને, એનું ભેગું થતું હોય ને તો અમાર બીનો ખર્ચો મટી જાય.
લાવો જોઈ લો.
એક હારે બીનો બે ભાઈના એક હારે ઢોલ વાગી જાય.
હવે ભાઈ આમાં એક હારે તો કોઈ થાય એમ લાગતું નથી બાપલિયા, કઈ એવું દેખાતું નથી.
કેમ એનો નહીં દેખાતું છે હગું થાય
તમારે ચૈતર મહિનાની પૂનમનું દેખાય છે અને આને મા મહિનાની ભાઈ પૂનમનું દેખાય છે, તો આના પેલા હક પણ થશે ભૈયા, તમારા પછી થશે.
એવું? હે
હા તમે આ કોક થોડીક આશા થોડીક લઈને આવ્યો છે બાપા, થોડીક ચા પા હોય તો પો વળી થોડીક
આ પણ ચા તો પાવશે, પણ હવે આ કઈક ઓલો શું કહેવાય પારો બારો ઓલો આવે એવું કઈક હોય તો હાલો.
એ પારો બારો બાપા હું બધું હાલું હું થોડોક હવે ચા પાઉં તો સારું કહેવાય બાપલિયા.
એટલે ચા લેતા જા, ચા બનાવી વાદી હાતું.
થોડોક કડકો રોટલાનો હોય તો ચાલે.
હા, લેતા આવું.
રોટલો નહીં, ચા પીવો હોય તો પીવરાવા.
ચા પાવો બાપા, થોડોક ચા પાવો.
થોડોક ઉતાવળ કરાવજો બાપા, મારે હજુ ઘણું ફરવાનું છે બાપલિયા.
એ હા, એ કેટલી વાર નાનકા, હલાલ જલ્દી ચાલ, વાટકામાં લે એમને.
એ આયો.
થોડાક લોખવા દેજો બાપા.
હા
શું અત્યારે ન કરવાનું, કચરો બસરો હોય પેટમાં જતા રહે વળી ખોટા. નાખો બાપલિયા, બસ બસ બાપલિયા બસ, બહુ બહુ ઘણો થઈ ગયો.
પીવો ને
સારો છે બાપલિયા, ગરો ગરો મધ કર્યો હે બાપલિયા ચા.
એમ
હો બહુ સારો ચા હે.
ગરો થઈ ગયો હે.
હા બાપલિયા મસ્ત ચા બનાવ્યો, તમે પીતા નહીં ચા?
તાર તો હું તો નહીં પીતો તા, અમારે ચા બેરા માટે તા એવો જ બનાવે, ખાંડ ચારક વધારે નાખી દે, ઓછી નાખે.
ના ના બહુ સારું કહેવાય બાપલિયા, સારું સારું. શું કહો બીજું, તમારા જીવનમાં કેવું ચાલે?
જીવનમાં તો જુઓ ને આ હાલત આવી થઈ ગઈ છે, પેટે ફાટી ગયા ને હવે બૈરા
જો આ પ્યાટે ફાટી જાય જો હવે.
મોલ ધંધા
વગરના લુગડા કોણ ધોવે? હું શું કહું, તમારે કને ઓલો શું કહેવાય પારા બારા નહીં હોતા ઓલા વાદિયા કને કંઈક હાલે એવા
બોલો ને બાપુ. હા હા બાપલિયા પારો છે મારા ઘર, હું તમને પારો આપું છું તમને.
એવો ચમત્કારી પારો હોય ને નથી ખીચામાં રાખતા, એવું કઈ નહીં?
બાપા વાડકો ધોઈશ તો ચાલશે નહીં ચાલે?
વાટકો નહીં ધુવો હવે તમારે.
જો આ તમને પારો આપું છું બાપા, જો આ પારો આપું અને આથી હું હેડતો થઉં અને તમારે ભાઈ ચૈત્ર મહિનાની પૂનમે હગું ના થાય તો મને યાદ કરજો બાપલિયા.
હા હા એમ
હો પારો છે બાપા, છે ચોય ચોઈને પારો હે, આવે તો પારા કે જડતા પણ નથી અત્યારે, ખબર છે?
પારો હારો હે, ખીચા મેલ દઉં વરો. એક આને આલો ને,
પારો રાખો, લે બાપલિયા પારો તું રાખ, તારો
એ આવો.
એને આલો ને, કે એક પારામાં બે જણા શું કરે એમાં?
બૈરા ચીડિયા જડી જાય. તમને બૈરા ચીડિયા જડી ગયા પણ તમારા કારા બલાડા જેવા મોઢા તમને પસંદ ચિયો કરે, અત્યારે એમને ઉંમરે જતી રહી તમારી.
ઉંમર તો જતી રહી હવે, પણ શું કરે.
આ તો અમારે જવાનીમાં વળી લગ્ન થઈ ગયા ત્યાં સુધી સારું હે ને બાપલિયા, અમને કોણ હાલે છે અત્યારે આ જમાનામાં.
હા હા ભલે સારું, હાલો
ચલો બાપલિયા હું હાલતો થઉં,
આવજો.
આવજો.
આવજો. લગ્ન બગન થાય તો કોક દાડો સંભાળજો બાપલિયા,
એ હા.
હા.
અંગૂઠી બંગૂઠી પકડજો.